આ વહુ બેઠી બેઠી ટીવી જોવા અને મારું શરીર ઠેકાણ નહીં, લેવા મેકલે મને હટાણું. વહુ ટીવી જોવા, મને ચક્કર આવે ને લેવા મેકલે હારીએ. હા.
થયું માં?
ચક્કર આવે ને.
પણ માં, તું આટલી ઉંમરમાં હું લેવા જઈશ તું?
એ બેઠી બેઠી ટીવી જોવા ને મને મેકલે હ.
પણ માં, તારે તને તાવ આવે બે દાડાથી, તને ખબર છે?
હા.
તું પાછી લેવા જઈ ઘેર બેઠી ટીવી જોવા?
હવે ટીવી જોવા.
તો હેડ જા, તું ઘેર બેસીને ટીવી કાઢી નાખું આજ તો હું હેડ. તારામાં તો જવાનું નહીં, ઘેર મોટા બેસી જવાનું. તારું ચક્કર મારી માને આવવાની રહી, ઘેર લેવા તને લેવા મેકલા પાઈ બે જવાની હું બોલાવું. એ બારાય બારાય, તું પેલા આ માને છે અટાણ લેવા મેકલી, તું ઘરમાં ટીવી જોવું બેઠી બેઠી.
તો માં આખો દાડો મોચામાં બેસી તો એટલું હટાવ લેવા ના થઈ ગઈ.
તને ખબર પડે નહીં પડતી? અમારી માં બે દિવસથી મોદી, તાવ આવે અને ચક્કર આવે તો હું નેટ કરીને એમને ઝલી પાડે સારું તને ભય પડે બચારો વાગો તું કરો આટલી ઉંમરમાં તો તું અટાણું લેવા મેકલ, તને શરમે ના આવી? મારી મને અટાણું લેવા મેકલતા બે દિવસથી બચારો એનો મોદો હોય એમ બાટલા હમણાં ચડી આવ્યા, હું દવાખાનામાં જઈ ને ચક્કર આવું તો અટાણું લેવા. આ જોઈએ, આ 3 કિલો વજન હોય નહીં ઉપડા ચકે તો લેબડી જલી પાડી એમને હું ભાડી ગયો આવતો તો મારી માં એ કેમ ભય પડો તો મારી જલી પાડે લાવ્યો. તારા લેવાના જવું તો મને કહી દેવાનું, પણ મારી માને નહીં કહેવાનું અટાણું લેવા જવાનું. મારી માં ના આડે પગ ને બે દિવસથી મોદો હોય, અશક્તિ એમને ચક્કર આવું એટલે જો આ તો ભૂલ ના કરતા, ભૂલ કરી.